ahmedabad શહેરના vastrapur વિસ્તારમાં આવેલા મોહિની ટાવરમાં તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ એક એનઆરઆઈનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે હવે મૃતકના શરીર ઉપર ઈજાના કોઈ નિશાન ન હોવાથી police પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક vastrapur police ઘટના સ્થળે પહોંચી અને ઘટનાની વિગતો માહિતી મેળવી હતી અને વૃદ્ધને એક મહિલા મળવા આવી હોવાની દિશામાં તપાસ ચલાવી રહી છે. મૃતકે સિક્યુરિટી ગાર્ડને મહિલાની રજિસ્ટ્રેશન એન્ટ્રી વગર પ્રવેશ કરવાની સૂચના આપી હતી. ત્યારબાદ તેના સોના ચાંદીના દાગીના અને કિંમતી ચીજ વસ્તુઓ પણ ગુમ થયા હતા. ત્યારે હવે પોલીસે લૂંટ વિથ મર્ડરના એંગલ સાથે તપાસ શરૂ કરી છે.
કંટ્રોલના મેસેજ આધારે ગઈકાલે રાતના પોલીસનો મેસેજ મળેલો કે ભાઈ, મોહિની ટાવરની ડી બ્લોકની અંદર આઠમા માળે એક જે અંકલ રહેતા છે તેનું શકમંદ હાલતમાં મોત ગયેલું છે. એ મેસેજ આધારે vastrapur policestation તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને Investigation ચાલુ કરે છે અને જે deadbody મળેલી છે એનું આપણે ફોરેન્સિક સાયન્સ તરફથી પીએમ કરવાનું હાલ પ્રોસિજર ચાલુ છે અને અલગ અલગ ટીમો બનાવી અને હાલ vastrapur policestation આ તપાસ ચલાવી રહી છે.